એક તો મન એક તો
એલા ઘડીક રીજો હો, લેતો આવું.
તમે આપશો કે
કરજો કઈ.
હટાય તો કામ આવશે કે નહીં આવે.
તો ગામને
અરે આ ઘરે.
હા કે હું કરજો. એ કાળિયા, રવા દે, રવા દે.
હામી હામી બોલે હામી.
એ રવા દે, રવા દે, મારા લોયા, રવા દે.
ડખો કરી નાખ્યો.
એટલે એ હરખાઈ રહ્યો, શું હાલે બધું? લે.
હા, મેં ના પાડી હતી તને. હા, બે માના નકરા ગાધે છે તો આને લાઈમાં તોય તું આને લાવી.
એટલે તમારે હારું બધું હું માગવા ગયો ને મજા વત કરે હોય. લ્યો લ્યો, આટલું ઉપર લ્યો.
કાર્યો લાયો ને કાર્યો મારવા માંડ્યો.
મેં તને અત્યારે ના પાડી હતી, કાર્યાલય કે મૂંગીને એકને ઘરે મૂકી દે.
અરે એ તો લાયો તો પણ તો ઈ મારવા માંડ્યો.
એટલે આમાં મોટો વાદી ક્યાં ગયો?
અને કાર્ય તો ભૂખા જ હોય, ભૂખ.
એ ઓલા ઓલા એક નાનો ને એક મોટો ને ઓલો બીજો ક્યાં ગયો?
આય.
બીજો
હા, એ.
આ થોડોક તો લ્યો, તમે થોડોક તો લ્યો.
ઓલો કાળો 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 નથી, કાળો ચોકડો કાળો, એ ક્યાં ગયો?
હા, આર્યો કાર્યો.
આમ અડધા કાળા ને અડધા ધોળા ને એવા જ છે બધા.
જો ઓલો કાર્યો.
અમારેથી ના આપણે
એ સરપંચ.
આ કયો?
ના ના આપણે એક થોડોક તો લ્યો.
અમારે નેમ છે રોટલો પેલા દેવાનો.
એ મુખીને દીજો, ગામના મુખીને.
એટલે ઓપરેશન નહીં ને?
ના ના, વાયદીએ થઈને થોડા અભડાય.
હા, એમ.
તમે તો શુદ્ધ છાકા હાલે.
એ મુખી, સરપંચને થોડોક આપજો.
એટલે હા.
એ સાંભળો, એ લ્યા, એ સરપંચ, આ કઈ ફેરવી નથી લાયા ને? આ બધા ઓલા વિદ્યાવાળા હોય, આ છેતરી જાય ને આપણને.
લે રાખ રાખ, હવે રાખ.
દાદા ભાઈ એક થઈ ગયો.
લે વાદે દાદાને બહુ ઘાણી કરમાં તો.
સરપંચ ને ઘીરે ખાવાનું દેડવાનું લાગે, જાય ડોટાએ.
હે,
માજો લાગે એવું હો.
સરપંચ ને માજી હાસવે છે એમ તો.
એમાં એવું હતું, આજ ખાવાના હતા ગાંઠિયા રહી ગયો, એવડા એટલે ચાલુ રહી ગયું.
એમાં એવું હતું કે ઓલો વરસાદ હતો ને,
હા, એટલે ખાવાના હતા ગાંઠિયા નો દીધા એટલે મારે આ ગાંઠિયા એટલે ના ગાંઠિયા માર્યા.
હા એવું થયું.
મારી કારીને દે એકવાર, લે બોલ કારી.
હાલ તો આને કાઢશું હેરું ગોતવા.
સરપંચની રજા નહીં લે, કઈ ગામમાં નાટક કરી તો કઈ વાંધો નહીં ને.
મારી કારી એમ કે નાંગણી લેવી નાંગણી.
આ દાદા, અમે તમારા ગામમાં નાટક કરી તમને
નાંગણી લેવી છે.
હા, નાંગણી.
વાંધો નથી ને?
અરે લાવી હે, કાટ કાટ કાટ.
હા, નાંગણી નાંગણી.
તમારું ઓકે થઈ ગયું ને?
એ નાંગણી વગાડો નાંગણી.
નાટક કરી નાખી
મારી કારી નાંગણી લેવી.
તે ઓકે. હા દાદા, આપણે નાટક કરી મજા આપી.
ઓ
હાલો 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 હાલો.
રજા આપે.
હા, વગાડો ને યાર.
વગાડો.
થોડુંક થોડુંક વગાડો, થોડુંક.
એટલે મોરલી વગાડો, મોરલી.
જોજો હો, કાઢીને સડી જાય ને ભૂઈ તું યાર.
આ થોડુંક થોડુંક વગાડજો, હજી થોડુંક હજી.
આ મુંગી હારું આવડે મુંગીને.
હે?
હા, મુંગી હારી.
એમ લે.
હા, ડાબેલી વાદી હારી પટાવી લાયો.
જો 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 જો.
હા, એટલે મને ઘડીક રમાડવા દે.
લે લે એ એ એ.
જો જો જો.
મને ઘડીક રમાડવા, મને ઘડીક રમાડવા દે.
હવે વાજી.
પણ ઘડીક રમાડવા દે.
હે.
તું જ.
બસ.
એલા જો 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 જો.
અલા, આને નાંગણી છોડાઈને બે ઉતરશે ખરી ને.
એલા બા અરે.
એ ઓલા ભૂલી લાગી ને રવા દે.
એ કાળિયા.
જો જો એ ભૂલી લાગી છે.
અલા ડો, કાંઈક કર હવે.
એ ભૂલી લાગી.
જો જો ઓલું ભૂઈને સડી ગયું જો.
અલા ડો,
એ જો એ જો એ એ એ
એલા જા. બા બા જો ઓલું ભૂઈને સડી જાય આમ.
અલા ડો, ઓલી ઉતર નાંગણી.
એ ઉતરી જજો.
અત્યારે ના પાડે ભૂલીને રવા દે તમે.
અરે હાલો તો આપણે વીણમાં જઈએ, કાંટો મારી એવી.
હાલો તો આપણે હાલ્યા જઈએ હવે. અલા સરપંચ, ખેલ તો રેડી થયો તો ને.
હાલો વીણમાં જઈએ, ગોતી આવી એરપોર્ટ.
એટલે હારો ખેલ કર્યો હો, જામા પાલ લાગ્યો.
હાલો.
હવ.
સમજાવ ધનજીભાઈ પ્રેમાભાઈ એક જોડી કપડા શક્તિમાની માનતામાં આપે છે. બોલ શ્રી શક્તિ માતા કી જય.
ખાઈ ખાવ ભોતરા.
અરે ખોર ખાઈ ખાવાનો ભૂતરા લાય અત્યારે જઈને તપાસ કરો કે જોમા વાદળ અને શંખરાજવાદી શું કામ કરી રહ્યા છે.
અલે હાલ એ તારી હાલ ક્યાં રહી ગયો હોય એ તો?
આયો આયો.
આયો.
હા.
બધા આયા?
હા, હાલ્યા આવે લાંબા લાંબા.
લાંબા લાંબા એમ?
હા, બકરા ગોળ ઘેરો થઈ ગયો લાંબો.
એવો?
હા.
શું ક્યાં વયસમાં કઈ હાથમાં આવ્યો કે ના આવ્યો?
ભલે મુંગીન લાયક નહીં, ઓલો ડાબેલી મરી જશે. લાયો ને.
એવો?
તારી ડોહી જડશે એની પછી મૂંગી હે, સમજત નહીં કાંઈ. એમ તો હારી પટાયેલી એમ.
અરે જો આ લાવી કઈ આમ જો શું લાવી? હવે આપણે કાનિયા જોગી હાથ છે વેર છે, તો ચાલો આપણે કાનિયા જોગી સાહેબ પાસે વેર લેવા છે.
પેલા તો છે ને હારા હારા એલો ગોતી લે એલો.
તેમાં તો ગોતવા કાઢ્યા.
ચાલો હાલો, ગોતો ગોતો ગોતો.
ગોતી કાનિયા જોગી ઉપર માથે યારો ના
હા, ગોતો ગોતો.
અને આપણું
હાલો એલો ગોતો પેલા.
આ હું આયો તારા લુગડા પહેરીને?
ખોર
બધાને લઈ આવ્યો.
ખાઈ ખાવાનો ભૂતરાજ.
એ તો કાંઈક
અરે શંખરાજ વાદે અરે જોવા વાદળ, આહા, અરે કઈ બાજુ જઈ રહ્યા છો?
તમે જોઈ કાંઈ જોઈ ગયા રે, વેર હે વેર લેવા.
અરે ખાનિયા જોગી સાથે આ ભૂત રાજને પણ વેર છે, તો માટે ચાલો બધા સાથે જઈ અને કાનિયા જોગી સાથે વેર લઈ.
બહુ સારું.
ચાલો.
સરસ. ઊભો થાય.
એક આવો તો ભાઈ, એક આવો તો, એક આવો તો, આયો આયો. એ ગયો, એ ગયો, ગયો.
હાલ હાલ ઓય, ઓય, હાલ.
આ ગયો, પકડ પકડ, એ પકડ એના, એ પકડ, એ ગયો. આઈ ગયો, આઈ ગયો, આવે મારા.
સાંભળી જાઓ, જાજી ઘડી આપણે નથી લેવાનું, 10 થી 15 મિનિટ. તો અત્યારે શક્તિમાની આરતીનો ટાઈમ થઈ ગયો છે. કોણ ભાઈ કહે છે કે આપણા 125 રૂપિયા? જે ભાઈને બોલવાની ઈચ્છા હોય એ ઝટઝટ બોલી જાય, જાજો ટાઈમ લેવામાં આવશે નહીં. હાલો એ ગામવાળા બહાર જાઓ. શક્તિમાની આરતીમાં રામ ભરોસે 501 રૂપિયો. કોઈ ભાઈને બોલવાની ઈચ્છા હોય તો બોલાવી લીજો.